સુરતથી પેડલ ફોર હેલ્થના સંદેશ સાથે સિત્સર ઉમિયા માતાજીના દર્શનાર્થે નીકળેલા સાઈઠ સાયકલિસ્ટો ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ દ્વારા સ્વાગત સન્માન કરવામાં આવ્યું સુરત થી સિદ્ધસર ઉમિયાધામ સાયકલ યાત્રામાં નીકળેલા આસ્થા સાયકલિંગ ગ્રુપના સભ્ય રાકેશભાઈ તથા નીલેશભાઈ પટેલે જણાવ્યું હતું કે આ સાયકલ યાત્રામાં પંદર વર્ષના તરુણથી બાસઠ વર્ષની ઉંમર સુધીના સાહીઠ સાયકલિસ્ટ સામેલ છે જેમનો મુખ્ય ઉદ્દેશ પેડલ ફોર હેલ્થ પ્રદૂષણ મુક્ત ભારત તથા ફિટ ઇન્ડિયા હિટ ઇન્ડિયાના પ્રચાર પ્રસાર માટે છે આ ઉપરાંત સુરત થી સિદ્ધસર સાયકલ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ તંદુરસ્ત જીવનનો છે જે સાયકલિંગ દ્વારા જ તંદુરસ્ત રહી શકીએ આટલા માટે ધર્મની સાથ સાયકલ જોડી ઉમિયા માતાજીના રોજનું આશરે એકોતેર કિલોમીટર જેટલું સાયકલિંગ કરી નવલી નવરાત્રી પ્રારંભે સિત્તરમાં ઉમિયાધામ પહોંચશે આ સાયકલ યાત્રાના સ્વાગત સન્માન સમારોહ દરમિયાન ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસે આ સાયકલ યાત્રા શ્રી ઉમિયા માતાજીના આશીર્વાદથી નિર્વિઘ્ન તથા સફળતાપૂર્વક પૂર્ણ થાય તેવી હાર્દિક શુભેચ્છા પાઠવી હતી નમસ્તે ભરૂચ મારું નામ શ્વેતા વ્યાસ છે મારી સાથે બીજા સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ છે આજે અમે લોકો સુરત થી આવેલા સાઈઠ સાયકલિસ્ટ નું ભરૂચ માં સ્વાગત કરીએ છીએ આ બધા સાયકલિસ્ટ સુરત થી સિદ્ધસર માતાજીના મંદિર ટોટલ પાંચસો ને સિત્તેર કિલોમીટર યાત્રા કરવા જઈ રહ્યા છે સાયકલ પર તો એના વિશે એમની સાયકલ યાત્રા વિશે આપણને આગળ જણાવશે યસ અમે સુરતથી સીતસર પાંચસો એકોતેર કિલોમીટર સાહિત યાત્રીઓ જઈ રહ્યા છીએ બાર સેવકો અને અમારી ભોજનની ટીમ તો આસ્થાનો અવસર આ સાયકલ યાત્રાનો આ થીમ છે અને પ્રવેશ પથો ઉત્સવ જે અત્યારે અમે નિર્માણ કરી રહ્યા છીએ અને બે હજાર ચોવીસ જે અમારે પેડલ ફોર હેલ્થ હતું એની સાથે સાથે અમે પેડલ ફોર ભ્રમણ એ પણ અમે કરવા જઈ રહ્યા છીએ ગામે ગામ અમે અલગ અલગ જોઈશું અને આની વચ્ચે સારંગપુર દાદાના દર્શન પણ અમે કરવાના જઈ રહ્યા છીએ તો બસ ખૂબ આસ્થા છે અમને સર્વ સાયકલિસ્ટોને અને અમે ભરૂચ આવ્યા છીએ અને આ ભરૂચથી જે અમારી હંમેશા શરૂઆત થાય છે તો માતાજી વિના વિઘ્ને અમને પહોંચાડે છે અમે દિલથી આસ્થા ગ્રુપ શ્વેતા મેમ અને નિલેશજીનો ખૂબ ખૂબ ધન્યવાદ કરીએ છીએ રિયાઝ પટેલનો રિપોર્ટ એસ નાઇન ન્યૂઝ ભરૂચ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે